નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી: બગસરાના પીઠડીયા ગામે અઢાર લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. બગસરા તાલુકાના પીઠડીયા ગામે ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. પીઠડીયા ગામે પંદરમાં નાણાં પંચમાંથી રોડ અને ભૂગર્ભ ગટરના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના અર્થાત અથાગ પ્રયત્નથી બગસરા તાલુકામાં વિવિધ વિકાસ કામોને વેગ મળ્યો. પીઠડીયા ગામે પૂર્વ સરપંચ અરવિંદભાઈ ચૌહાણ અને રામભાઈ વાળા દ્વારા ગામ વિકાસને વેગ મળ્યો. ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા છેવાડાના લોકોને સારી સુખાકારી મળે તે અંતર્ગત રોડ, રસ્તા, પાણી સહિત વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. પીઠડીયા ગામે રોડ અને ભૂગર્ભ ગટરના અંદાજે અઢાર લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. ગામ લોકો અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.